Maa Banas, Har Har Mahadev. તો મિત્રો, આજના યુવાનોને મારે એટલું જણાવવું છે કે તમે ટુ વ્હીલરનો ઉપયોગ કરો, પણ મિત્રો ખૂબ સાચવીને કરો યા તો મત કરો. તમે હાલ જોઈ રહ્યા છો, જે મને એક મિત્ર મળ્યા, જે કરોડપતિ કરોડપતિ ઘરનો એક ભાઈ હતો, યુવાન દીકરો, અને જેણે એની માતાએ નવ મહિના તો પેટમાં મિત્રો વેઠ્યો, એના પછી સત્તર અઢાર વર્ષ જે ધરતી ઉપર એનું ખૂબ સારું જતન કર્યું અને બે ક્ષણની સ્પીડની મજા લેવા જતાં આ એક જીવ ગુમાવ્યો છે મિત્રો. તો મિત્રો, આજકાલ અકાલ મૃત્યુ ખૂબ જ અકાલ મૃત્યુ થઈ રહ્યું છે મિત્રો. એક્સિડન્ટના માધ્યમથી ખૂબ જ વધુ પ્રમાણમાં અકાલ મૃત્યુ થઈ રહ્યું છે. મોત તો મિત્રો આવે સાઠ વર્ષ સો વર્ષ પછી, જે અલગ વસ્તુ છે, પણ આ અકાલ મૃત્યુ જુઓ મિત્રો, આ તો આપ વ્હીકલની હાલત જોઈ રહ્યા છો, કેટલી હાલત ગંભીર છે, બરોબર. અકાલ મૃત્યુને આ લોકો પ્રાપ્ત થયા છે મિત્રો. અહીંયા એક ભાઈનો પ્રાણ પણ છૂટી ગયેલો. ભગવાનને પ્રાર્થના કે ભાઈને સદગતિ થાય, અને બે ગંભીર હાલતમાં છે, જીવે કે ન જીવે કોઈ પતા નહીં.
બે ગંભીર હાલતમાં.
પણ મિત્રો, આપ જોઈ રહ્યા છો, માતા પિતાને વિનંતી છે કે તમારા બાળકને ટુ વ્હીલર મત લાવી આપો, લાવી આપો તો બહુ ખટેક રાખો અને બાઇકની સામે મમ્મીનો પાપાનો ફોટો લગાવી દો મિત્રો, કે મારા ઘરે આ વાઇટ જોવે છે, હું સ્પીડમાં જાઉં છું, ઘરે જાઉં છું, પણ મિત્રો ઘરે કોઈ વાઇટ જોવે છે, મા, દીકરી, બહેન, પાપા, હે ને, હર કોઈ વાઇટ જોવે છે, ઘરે નાના નાના બચ્ચા વાઇટ જોવે છે.
હમ.
તો મિત્રો ખૂબ સાચવીને બાઇક ચલાવો, સ્પીડની મજા લેવા મત જો. આજના યુવાનો ઘણા ખરા જાનુ દીકુમાં પડ્યા હોય છે, મોબાઈલમાં પડ્યા હોય છે અને છેલ્લે પછી આવા રોડ ઉપર પડ્યા હોય છે મિત્રો, બરાબર. જે માતા પિતાએ જેનું જતન કર્યું, મોટા કર્યા, એનું આ લાસ્ટમાં ફળ મળે છે. સૌથી મોટું નુકસાન છે મિત્રો રાષ્ટ્રને, યુવાનોનું નુકસાન છે, મા બાપને જે નુકસાન થાય તો એ જ ભોગવી રહ્યા છે, એમને પતા છે.
આ બધું લયા તમે.
તો મિત્રો આ મિત્ર મળ્યા છે, તમારું નામ શું છે? રોમાજી ઠાકોર. અહીંયા મને વાત કરી કે સાહેબ અહીંયા એક ભાઈનું બિલકુલ અહીંયા જ અકાલ મૃત્યુ થઈ ગયું, જેના ઘરે કરોડ રૂપિયા છે, એના ઘરે એકનો એક દીકરો હતો મિત્રો, કરોડોની સંપત્તિ ધરાવતો વ્યક્તિ હતો. હવે આ બાઇકે એનો જીવ લઈ લીધો. કરોડ, હા જુઓ મિત્રો, આ એક કરોડપતિનો દીકરો, એકના એક દીકરો હતો, આ બાઇક એક્સિડન્ટનો ભાઈનો હાદસો થયો, એ પ્રાણ જતો રહ્યો.
ગુજરાતમાં બે ભાઈ.
તો મિત્રો બાઇક ન ચલાવો, ઓર ચલાવો શાંતિ ચલાવો, ઓર ચલાવતી વખતે તમારી પકડ મજબૂત રાખો અને મગજને ઠકણે રાખો. આપણો આત્મા અને શરીરથી જુદા ન કરો. મોબાઈલ જે છે એ આત્માને શરીર નોખા પાડી દે મિત્રો. મોબાઈલ ચાલુ કરી લે, હા હાય બાય હાય કરતા હોય અને ચાલતા હોય મિત્રો. ભગવાન શંકર અકાલ મૃત્યુના દેવ છે મિત્રો, હે ને. તો ભગવાન શિવ શંકરનો એકવાર ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જાપ કરીને બાઇક ચલાવો. હું તો એ જ આસ્થાને માનું છું મિત્રો. અકાલ મૃત્યુથી ભગવાન શંકર બચાવે.
હે ને? તો મિત્રો, ભગવાન શિવનું જરૂર જાપ કરવું જોઈએ. બની શકે તો હર સોમવાર યા તો દરરોજ ગામના શિવાલયમાં જાઓ અને અકાલ મૃત્યુથી બચો મિત્રો. ભગવાન શંકર એક અકાલ મૃત્યુથી બચાવી શકે છે. ગમે એવો હાદસો થાય પણ ભગવાન શંકર આપને બચાવે મિત્રો. તો આશા રાખું તમે જરૂર આ વિડીયોથી શીખ મળી છે અને તમારા બાળકોને તમે બાઇક ચલાવો એ પહેલાં ઓમ નમઃ શિવાય જરૂર બોલશો અને તમારા માવતર જરૂર એને ભલામણ કરશો, બટી હળવું વાગજે. મને તો મિત્રો મારા બાપુજી કહે જ છે, બેટા હળવું હેડજે, હળવું હેડજે. દસ વાર હું ઘરેથી નીકળ્યો એટલે કહે જ કે હળવું હેડજે બેટા, હળવું હેડજે એમ. કેમ કે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો અકાલ મૃત્યુ.